ભાવનગર શહેરની બહુમાળી ભવનમાં આવેલી તબીબી સેવાઓ અને વિભાગીય નાયબ નિયામકની કચેરી ખાતે મોટી સંખ્યામાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત તૈયારી કરેલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના વાલી સાથે આવેલા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, પરંતુ અધિકારીઓ હાજર નહીં હોવાથી પરત ફરવા માટે જણાવવામાં આવ્યું હતું. જો કે વાટાઘાટો અને રોષની વચ્ચે વિરોધ ઉઠતા અંતે તેમને સાંભળવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે ઘણા લોકોને ધર્મનો ધક્કો થયો હોવાની પણ ચર્ચા છે.
તમારે નથી બોલવાનું, અમે તમારા માટે. બધા અલગ અલગ જિલ્લામાંથી આવેલા છે મોસ્ટ ઓફ.
મારું નામ લાખણોત્રા અમીરભાઈ લખમણભાઈ. મારું ગામ ખાંભા તાલુકો, અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના પચપસિયા ગામથી આવીએ છીએ, ઉનાની બાજુમાંથી. અહીંયા મારા ભાઈનું નર્સિંગ નું આવડું એ વેરિફિકેશન હતું ને, એ માટે આવ્યા છીએ. અહીંયા એવું કહેવામાં આવેલું છે કે આજે બધા સાહેબો છે, અધિકારીઓ, એ ટૂરમાં ગયા છે, તો આજે નહીં થાય એમ. એ કે અમે તમને ફોન દ્વારા અને મેલ દ્વારા જાણ કરી હતી, પણ કોઈ મેલ કે ફોન આવ્યો નથી. અમે વહેલા 5 વાગે ઘરેથી નીકળ્યા હતા, તો અહીંયા 11:30 વાગે ભાવનગરમાં પહોંચ્યા છીએ.